સુરત સાયબર ક્રાઇમ પોલીસે વૃદ્ધ સાથે 42.29 લાખના સાયબર ક્રાઇમમાં બે બેંક મેનેજર સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે સિટીલાઇટ વિસ્તારમાં રહેતા 62 વર્ષીય નિવૃત્ત વૃદ્ધને વોટ્સએપ ગ્રુપમાં એડ કરી શેર માર્કેટ અને આઈપીઓમાં રોકાણની લાલચ આપી બજાજ ફાઇનાન્સ સિક્યુરિટીઝ લિમિટેડમાં એકાઉન્ટ ખોલાવી શરૂઆતમાં 10% નફો કરાવ્યા બાદ સસ્તામાં આઈપીઓના શેરની ઓફર કરી ટુકડે ટુકડે 42,29,000થી વધુ રૂપિયા પડાવી લેનાર અજાણ્યા નંબરધારક વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગત 20 ડિસેમ્બર 2025ના રોજ ફરિયાદ નોંધાઈ હતી. સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં બેંક એકાઉન્ટ કમિશનથી આપનારની ધરપકડ કરી છે. તેમની પૂછપરછના આધારે વેસુ વીઆઈપી રોડની ઇન્ડસઇન્ડ બેંકમાં મેનેજર તરીકે નોકરી કરતા રાહુલ ચંપકભાઈ મિસ્ત્રી અને હાલ બંધન બેંકમાં સેલ્સ મેનેજર તરીકે નોકરી કરતા મિલન જયંતિભાઈ સાંગાણી તેમજ ઉર્વિશ સંજયભાઈ નશીતની ધરપકડ કરી હતી. ઝડપાયેલા બેંક મેનેજર રાહુલ મિસ્ત્રી અને સેલ્સ મેનેજર મિલન સાંગાણી અગાઉ ઘોડદોડ રોડ ખાતે બેંકમાં સાથે નોકરી કરતા હતા, તેથી તેમની વચ્ચે મિત્રતા હતી. સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ખોલાવવા માટે દુબઈના એજન્ટ કાલાએ આપેલી સૂચના મુજબ ઉર્વિશ નસીતે રાહુલ મિસ્ત્રી અગાઉ સરથાણા ખાતે ઇન્ડસઇન્ડ બેંકમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો, ત્યારે મિલન સાથે મળી 60,000 રૂપિયા કમિશન લઈ એકાઉન્ટ ખોલી આપ્યું હતું. સાયબર ક્રાઇમ પોલીસે ત્રણેયના 3 દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ શરૂ કરી છે.
એક 42 લાખની ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના એફઆઈઆરમાં સાયબર ક્રાઇમ સેલે તપાસ કરી છે અને એ તપાસમાં સામે આવ્યું છે કે ઇન્ડસઇન્ડ બેંકના સરથાના બ્રાન્ચનો જે મેનેજર છે એ સંડોવાયેલ હતો અને જે જેન્ડેલા અકાઉન્ટની પેઢીમાં 42 લાખ રૂપિયાની જે ફ્રોડ હતી, તો જેન્ડેલા નામની પેઢીનો અકાઉન્ટ, ખોટી અકાઉન્ટ ખોલાવીને એમાં પૈસો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને એ અકાઉન્ટ ખોલાવવામાં જે બ્રાન્ચ મેનેજર છે એમની મોટી ભૂમિકા સામે આવી છે. અને એના સિવાય બ્રાન્ચ મેનેજર છે જે એજન્ટો આપણે ધરપકડ કરી છે, ઉર્વેશ અને અગાઉ જે ત્રણ આરોપી અટક કરેલા છે એમાં કેવલ, મીત, તો એ લોકો સાથે કાવતરું રચીને ઘણા બધા એવા અકાઉન્ટ્સ એમને ઇન્ડસઇન્ડમાં ખોલાવ્યા છે. અને એના સિવાય એક મિલન સંઘાની કરીને ઇન્ડસઇન્ડ બેંકમાં અગાઉ કામ કરતો હતો, અત્યારે કોટકમાં કામ કરે છે અને એમને પણ ધરપકડ કરવામાં આવી છે, કેમ કે અગાઉ રાહુલ મિસ્ત્રીને તાબા હેઠળ કામ કરતો હતો અને રાહુલ મિસ્ત્રી પોતાના કમિશન, જે કમિશન માટે આવું બધું કામ કરતો હતો, એમાં કમિશનનું કંઈક શેર તો મિલન સંઘાનીને પણ આપતો હતો, તો એમની પણ ધરપકડ કરવામાં આવી છે.
અને જે જેન્ડેલા અકાઉન્ટની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી જે કેશ વિડ્રોવલ થયું હતું તો એકચ્યુઅલી ગેરકાયદેસર હતું, જે બેંકની રૂલ્સ અને નિયમ છે એમને વિરુદ્ધ હતું. તો એમાં 7 લાખ રૂપિયા, 17 લાખ રૂપિયાનું એમને કેશ વિડ્રોવલ કરાવીને એમાંથી 17,000 રૂપિયાની એમને કમિશન મેળવી છે. અને આવું બધું ઘણું કામ કરતો હતો, ખોટા અકાઉન્ટ ખોલાવવાનું કામ, કેશ વિડ્રોવલ કરાવવાનું કામ અને જે અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય સાયબર ફ્રોડના ગુનામાં તો એવા અકાઉન્ટને અનફ્રીઝ કરાવીને જે આરોપીઓ છે એમની મદદગારીમાં એમના વિડ્રોવલ થઈ જાય એ મુજબ એમની સગવડતા આપતો હતો અને પછી ફરીથી એમને ફ્રીઝ કરાવતો હતો. તો એ રીતે એમને જે પોતાનો જે હોદ્દો છે એમનો દુરુપયોગ કર્યું છે. સો જે રાહુલ મિસ્ત્રી છે મૂળ સુરતનું જ છે. મિલન સંઘાણી પણ સુરતનો છે. અગાઉ કેલકટામાં બિઝનેસનું કામ કરતો હતો, પછી પણ છેલ્લા 6 વર્ષથી બેન્કિંગ સેક્ટરમાં જોડાયેલ છે. અને જે ત્રીજો છે એક ઉર્વિશ કરીને છે, એજન્ટ, પ્રાઇવેટ એજન્ટ તરીકે કામ કરતો હતો અને રેફરન્સ આપવાનું કામ કરતો હતો રાહુલ મિસ્ત્રીને કે આ અકાઉન્ટ ખોલાવવાનું છે, આમાંથી કેશ વિડ્રો કરવાનું છે. અને આ ગુનામાં અગાઉ જે ત્રણ આરોપીઓ અટક અમે લોકોએ કર્યું છે એમાં મીત, દીપક અને કેવલ, એ ત્રણે ત્રણ પ્રાઇવેટ માણસો છે અને એ લોકોનું કામ પણ એવું જ છે કે કમિશન ઉપર કોઈના પાસેથી બેંક અકાઉન્ટ ખોલાવવાનું અથવા તો એમનો બેંક અકાઉન્ટ કમિશન ઉપર લઈ લેવાનું અને પછી ફ્રોડનું પૈસા જ્યારે આવે તો એમાં કેશ વિડ્રોવલ કરાવવાનું. આ દિશામાં તપાસ ચાલુ છે. ચોક્કસ જ્યારે અમે લોકોને આંકડો મળી જશે તો ત્યારે અપડેટ કરવામાં આવશે.
Bureau report, S24 News, Surat.